મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય ભૂગોળ વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે પરિવહન, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ બારને લગતા તમામે તમામ વીડિયો મૂકવામાં આવે છે, જે વીડિયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. એમાં પહેલો છે કે પરિવહનનો અર્થ સમજાવી વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે જણાવો. તો હવે આપણે એનો જવાબ જોઈએ તો પહેલાં આપણે પરિવહનનો અર્થ જોઈ લઈએ. તો માનવી અને ચીજ વસ્તુઓની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને પરિવહન કહે છે. તો ટૂંકા અંતરો માટે સડક માર્ગો દ્વારા હેરફેર વધુ અનુકૂળ રહે છે અને તેની ગતિ પણ ઝડપી હોય છે. આ ઉપરાંત ઘર આંગણા સુધીની સેવા ઉપલબ્ધ કરાવે છે. હવે જોઈએ પરિવહનના માધ્યમો કયા કયા છે. તો પહેલો જોઈએ જમીન માર્ગ, એમાં મિત્રો સડક માર્ગ અને રેલ માર્ગનો સમાવેશ થાય છે. બીજો છે જળ માર્ગો, તો એમાં આંતરિક માર્ગ અને દરિયાઈ માર્ગનો સમાવેશ થાય છે. ત્રીજો છે હવાઈ માર્ગ, તો એમાં મિત્રો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગ હોઈ શકે. ચોથો છે મિત્રો પાઇપલાઇન ને પાંચમો છે રોપવે. તો મિત્રો હવે આપણે આગળ વધીશું પ્રશ્નમાં. તો સડક માર્ગ ઘર આંગણા સુધીની સેવા પૂરી પાડતો મહત્વનો માર્ગ છે. ટૂંકા અંતરની મુસાફરી માટે સૌથી સસ્તું માધ્યમ છે. સડક માર્ગ એ રેલ માર્ગ અને હવાઈ માર્ગ અને જળ માર્ગ માટે પૂરક સહાયક માર્ગ પૂરો પાડે છે. કૃષિ, પશુપાલન અને ગ્રામીણ વિકાસમાં સડક માર્ગોનો ફાળો સર્વોપરી છે. ઉદ્યોગો માટે કાચા માલ અને તૈયાર માલનું પરિવહન સરળ બનાવે છે અને તેની કુદરતી આફતો સમયે અંતરિયાળ ભાગોમાં રાહત અને બચાવ કામગીરી માટે ઉપયોગી છે. તો વિશ્વના સડક માર્ગો જોઈએ આપણે તો ઉત્તર અમેરિકામાં ખંડમાં સડક માર્ગોનો વિકાસ સૌથી વધારે છે. સૌથી વધુ ગીચતા પૂર્વ ક્ષેત્રમાં જોવા મળે છે. એમાં પહેલો જોઈએ કે ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ, તો પૂર્વમાં એન્ટાર્કટિક મહાસાગરમાં મહાસાગરના કિનારે આવેલા સેન્ટ જોર્જ જોનને પશ્ચિમમાં પેસિફિક મહાસાગરના કિનારે આવેલા વેનકુવર સાથે જોડે છે. બીજો છે અલાસ્કા ધોરીમાર્ગ, તો કેનેડાના એડમોન્ટન શહેરને અલાસ્કાના એન્કરેજ શહેર સાથે જોડે છે. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ તો પાન અમેરિકન ધોરીમાર્ગ, તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ અમેરિકાના ખંડને જોડતો તૈયાર થઈ રહ્યો છે, હજુ બન્યો નથી. નેક્સ્ટ પણ મિત્રો એના વિશે પ્રશ્નોના જવાબો ટોપિક વાઇઝ તમને વિગતવાર આપેલા છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો જોઈ લેવાના છે. ચોથો તે ચોથો છે સ્ટુઅર્ટ ધોરીમાર્ગ, જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના જવાબો સંપૂર્ણ આપેલા છે મિત્રો. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ લખતા રહેવાનું છે. હવે જોઈએ બીજો પ્રશ્ન કે ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગોની માહિતી આપો. તો મિત્રો જળમાર્ગો વિશે તમારે માહિતી આપવાની છે, તો એના વિશે પણ સંપૂર્ણ મુદ્દા વાઇઝ પ્રશ્નોના જવાબો લખેલા છે, એ તમારે લખી લેવાના છે. અને મિત્રો વિડીયોમાં જેવી રીતે મુદ્દા વાઇઝ પ્રશ્નોના જવાબો લખેલા છે એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનું છે, જેથી કરીને પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય તો તમારા પ્રશ્નોનો જવાબ સારો લાગે અને તમારો એક પણ માર્ક્સ ક્યાંય પણ કટ ના થાય. જોઈએ ત્રીજો કે વિશ્વના મહત્ત્વના રેલ માર્ગો વિશે સવિસ્તર નોંધ લખો. રેલ માર્ગો વિશે આપણે લખવાનું છે, તો જોઈ શકો છો મિત્રો રેલ માર્ગ વિશે પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ નોંધ લખી આપેલી છે તમને. અને મિત્રો ધોરણ બારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, તો ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા ધોરણ બારના વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. તે ગ્રુપની અંદર તમને આવનારી બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને સૌપ્રથમ ત્યાં જોવા મળી જશે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે. ટોપિક વાઇઝ તમારે વિડીયો સ્ટોપ કરીને આ સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલો છે કે સડક માર્ગોનું મહત્ત્વ સમજાવવાનું છે. તો સડક માર્ગ ઘર આંગણા સુધીની સેવા પૂરી પાડતો મહત્ત્વનો માર્ગ છે. ટૂંકા અંતરની મુસાફરી માટે સૌથી સસ્તું માધ્યમ છે. સડક માર્ગ એ રેલ માર્ગ, હવાઈ માર્ગ અને જળ માર્ગ માટે પૂરક સહાયક માર્ગ પૂરો પાડે છે. કૃષિ, પશુપાલન અને ગ્રામીણ વિકાસમાં સડક માર્ગોનો ફાળો સર્વોપરી છે. ઉદ્યોગો માટે કાચા માલ અને તૈયાર માલનું પરિવહન સરળ બનાવે છે અને કુદરતી આફતો સમયે અંતરિયાળ ભાગોમાં રાહત અને બચાવ કામગીરી માટે ઉપયોગી બને છે. આ પાઠમાંથી મિત્રો તમને ટૂંક નોંધ પૂછાઈ શકે છે. આ સુએજ નહેર વિશેની ટૂંક નોંધ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી છે, એ પણ તમે જોઈ શકો છો. નીચે ટોપિક વાઇઝ તમને મુદ્દા લખેલા છે, એ મુદ્દા તમારે યાદ કરી લેવાના છે. હવે જોઈએ ત્રીજો કે હવાઈ માર્ગનો વિકાસ જણાવો. તો હવાઈ માર્ગના વિકાસની શરૂઆત વીસમી સદીમાં થઈ, પરંતુ તેનો વાસ્તવિક વિકાસ બીજા વિશ્વયુદ્ધ પછી થયો. તો હવાઈ જહાજોની ડિઝાઇન, કદ અને ગતિમાં પ્રગતિ થઈ રહી છે થઈ રહી છે. હવાઈ માર્ગના પરિણામે કિંમતી ચીજવસ્તુઓને વિશ્વના ફલક પર ઝડપથી પહોંચાડી શકાય છે. કેટલાક દુર્ગમ પ્રદેશોમાં હવાઈ માર્ગ આશીર્વાદ સમાન છે. કુદરતી આફત સમયે જરૂરી સામગ્રી પહોંચાડી શકાય છે. તેમજ દેશની સુરક્ષા માટે હવાઈ માર્ગ એક મહત્ત્વનું માધ્યમ છે. વિશ્વમાં હવાઈ માર્ગોનું વિતરણ અસમાન જોવા મળે છે. હવાઈ માર્ગોનો વિકાસ મુખ્યત્વે આર્થિક અને ઔદ્યોગિક રીતે વિકસિત દેશોમાં વધુ હોય છે. યુએસએ, પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયામાં હવાઈ માર્ગોનું પ્રમાણ વિશેષ છે. વિશ્વના મુખ્ય હવાઈ મથકો જેમાં London, Rome, Paris, Moscow, Dubai, નવી Delhi, Mumbai, Bangkok, Singapore, Tokyo, San Francisco, Los Angeles, Chicago, New York, Rio Janeiro વગેરે વ્યસ્ત હવાઈ મથકો છે. હવે જોઈએ ચોથો કે પાઇપલાઇનના લાભ જણાવો. તો મિત્રો જોઈ શકો છો પાઇપલાઇનની લાભ તમને જણાયેલું છે કે એમાં પ્રવાહીઓ અને વાયુઓની હેરફેર કરવામાં આવે છે. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલ છે. વિશ્વની સૌથી પ્રસિદ્ધ પાઇપલાઇન બિગ ઇંચ મિત્રો છે. નેક્સ્ટ આગળ વધીશું. હવે ત્રીજો છે કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર આપો. એમાં પહેલો છે કે પરિવહનના મુખ્ય માધ્યમો જણાવો. તો આપણે મિત્રો પહેલા પ્રશ્નમાં પણ જોઈ ગયા. પહેલો છે જમીન માર્ગ, તો એમાં બે આવે, સડક માર્ગ અને રેલ માર્ગ. બીજો છે જળ માર્ગ, તો એમાં પણ મિત્રો બે આવે, આંતરિક જળ માર્ગ અને દરિયાઈ જળમાર્ગ. આંતરિક જળમાર્ગ એટલે મિત્રો જે આપણે નદી નદી હોય, નહેર હોય એમાં, અને દરિયાઈ એટલે જે મિત્રો તમે જાણો છો. હવે જોઈએ ત્રીજો હવાઈ માર્ગ, તો રાષ્ટ્રીય હવાઈ માર્ગ અને આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગ. જે આપણા દેશમાં વિમાનો ઉડે છે એને રાષ્ટ્રીય કહેવાય અને જે આપણા દેશથી બહાર વિદેશોમાં પણ આપણા વિમાનો ઉડતા હોય છે એને આંતરરાષ્ટ્રીય કહેવાય. ચોથો જોઈએ પાઇપલાઇન ને પાંચમો છે રોપવે. હવે જોઈએ બીજો કે ભારતના સડક માર્ગને કયા પાંચ વિભાગોમાં વહેંચવામાં આવ્યા છે? તો જોઈએ પહેલો છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બીજો રાજ્ય ધોરીમાર્ગ, ત્રીજો જિલ્લા માર્ગ, ચોથો છે ગ્રામીણ સડક માર્ગ ને પાંચમો છે સરહદીય માર્ગ. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે સ્વર્ણિમ ચતુર્ભુજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ યોજના શું છે? તો ભારતના ચાર મહાનગરો દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈને જોડવા માટે જે ધોરીમાર્ગો તૈયાર થઈ રહ્યા છે તેને સ્વર્ણિમ ચતુર્ભુજ ધોરીમાર્ગ યોજના કહેવામાં આવે છે. ચોથું છે કે ભારતમાં આવેલા રેલ માર્ગોના પ્રકારો જણાવો. તો મિત્રો આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે. તો મિત્રો ત્રણ પ્રકાર છે. પહેલો છે બ્રોડ ગેજ, બીજો છે મીટર ગેજ અને ત્રીજો છે નેરો ગેજ. હવે જોઈએ ચોથો કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યની અંદર જવાબ આપો. તો મિત્રો પહેલાં પાંચમો પ્રશ્ન પહેલાં ટાઈપ થઈ ગયો છે, તો આપણે તેનો જવાબ જોઈ લઈએ. તો ભારતનો આંતરિક જળમાર્ગ એક કઈ નદી પર આવેલો છે? તો ભારતનો આંતરિક જળમાર્ગ એક એ મિત્રો આપણી ભારતની પવિત્ર નદી ગંગા નદી પર આવેલો છે. હવે જોઈએ પહેલો કે પરિવહનની વ્યાખ્યા આપો. તો માનવી અને ચીજવસ્તુઓની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને પરિવહન કહે છે. બીજો છે કે જળમાર્ગોના બે પેટા વિભાગો જણાવો. તો જળમાર્ગોના બે પેટા વિભાગો જોઈએ, પહેલો છે સડક માર્ગ અને બીજો છે રેલ માર્ગ. નેક્સ્ટ ત્રીજો કે ગુજરાતમાંથી કયા નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? તો ગુજરાતમાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર આઠ પસાર થાય છે. ચોથો, વિશ્વમાં સૌપ્રથમ રેલ માર્ગની શરૂઆત કયા બે શહેરો વચ્ચે થઈ હતી? તો વિશ્વમાં સૌપ્રથમ રેલ માર્ગની શરૂઆત અઢારસો ને પચીસમાં ઇંગ્લેન્ડના સ્કોટકન અને ડાર્લિંગ્ટન શહેરમાં વચ્ચે થઈ હતી. અને મિત્રો, ભારતમાં સૌપ્રથમ રેલમાર્ગની શરૂઆત ક્યારે અને કયા બે રાજ્યો વચ્ચે થઈ હતી એ મિત્રો તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે, કયા બે શહેરો વચ્ચે થઈ હતી. પાંચમો છે કે નીચેના પ્રશ્નોમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. એમાં પહેલો કે વિશ્વમાં કયા દેશમાં સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે? તો આવશે ઓપ્શન સી બેલ્જિયમમાં. નેક્સ્ટ આગળ વધીશું હવે આપણે. આગળ છે બીજો કે ભારતમાં સૌપ્રથમ રેલની કયા વર્ષમાં શરૂઆત થઈ હતી? તો આ તો મિત્રો આપણને ખબર છે, ઓપ્શન બી અઢારસો ને ત્રેપનની અંદર, પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે. ત્રીજો છે કે એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? તો મિત્રો આવશે ઓપ્શન સી પનામા નહેર. ચોથો છે કે વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? તો એમાં આવશે ઓપ્શન એ કોમેકોન. નેક્સ્ટ આગળ વધીશું પાંચમો કે પરિવહનનું કયું વાહન પ્રદૂષણ ફેલાવતું નથી? તો આવશે ઓપ્શન સી સાયકલ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ બાર વિષય ભૂગોળ વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે પરિવહન, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.